પ્રાકૃતિક બજારના કારણે ખેડૂતોને માર્કેટિંગ તથા વેચાણ માટે મળ્યું છે પ્લેટફોર્મ. રાજ્ય સરકારના સહયોગથી જિલ્લામાં ત્રણ સ્થળે સપ્તાહના જુદા જુદા દિવસે ભરાતા બજારના કારણે ખેડૂતો સારા ભાવે પ્રાકૃતિક ઉત્પાદનો સીધા જ ગ્રાહકોને વેચી શકે છે. પ્રાકૃતિક ખેતી પ્રકૃતિ, નાગરિકો તથા ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે. ઉત્પાદિત માલના વેચાણ માટે ખેડૂતોને બજાર મળી રહે તે માટે રાજ્ય સરકારે ખેડૂતોને પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. હાલ કચ્છમાં ત્રણ શહેરમાં ચાર સ્થળે પ્રાકૃતિક બજારનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખેડૂતો સીધો જ પોતાનો માલ ગ્રાહકોને વેચે છે. આમ, વચેટિયા પ્રથા ન રહેતા ખેડૂતોને સારા ભાવ સાથે ગ્રાહકોને પણ તાજા ઉત્પાદન પ્રાપ્ત થઈ રહ્યા છે. ભુજમાં ભાનુશાલી નગરમાં મંગળવાર તથા મુન્દ્રા શહેરમાં શાંતિવન સોસાયટી ખાતે રવિવાર તથા ગુરુવાર તેમજ અંજારમાં તોરલ સરોવર ખાતે રવિવાર તથા ગુરુવારે પ્રાકૃતિક બજાર ભરાય છે, જેમાં શહેરીજનો તથા આસપાસના ગ્રામજનો ખરીદી કરવા આવતા હોય છે, જેનો સીધો ફાયદો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળી રહ્યો છે. પ્રાકૃતિક ઉત્પાદનો વેચવા ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વરજડીના મહિલા ખેડૂત જુલીબેન માવાણી જણાવે છે કે ભુજ ખાતે ભાનુશાલી નગરમાં સરકારના સહયોગથી ભરાતી પ્રાકૃતિક માર્કેટમાં નિયમિત રીતે અમારા ઉત્પાદનો વેચાણ કરવા આવીએ છીએ.
નમસ્કાર, હું માવાણી જુલી, વરજડી ગઢસીસા. આ સરકાર દ્વારા જે અહીંયા પ્રાકૃતિક ખેતી કરવાને પ્રોત્સાહન જે મળે છે અને એ લોકો માટે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માર્કેટ મળી રહે એ માટે સરકારે સારો એવો નિયમ બનાવ્યો છે કે અમે અહીંયા ભુજમાં ભાનુશાલી નગરમાં ડિસેમ્બર મહિનાથી અમારી વાડીમાં થતી જે કાંઈ પ્રોડક્ટ, હું મસાલા બનાવું છું, જે વાડીમાં જે કાંઈ થાય એની વેલ્યુ એડિશન કરી અને જે કાંઈ બને એ બનાવું, પ્લસમાં શાકભાજી જે કાંઈ બી વાવ્યા હોય, ફળ ફ્રૂટ ડાયરેક્ટ અમે અમારી જાતે જ દર મંગળવારે 4થી 7નો ટાઈમ નક્કી કરેલ છે, એ જ સમયે અમે અહીંયા લઈ આવીએ છીએ માલ. સંતોષકારક ભાવ મળે છે અને ગ્રાહકોને પણ સંતોષકારક માલ આપી શકીએ છીએ અમે. એ લોકોને પણ માલ બહુ સારો લાગે છે અને ક્યાંય કોઈ બાંધછોડ નહીં. જે માલ આવે લઈ આવીએ અમે એ લગભગ 1 કલાકથી દોઢ કલાકમાં લગભગ અમારી સબ્જી પૂરી થઈ જતી હોય છે.
અહીં શાકભાજી, કઠોળ, ફળ, મસાલા તેમજ મૂલ્યવર્ધિત પ્રોડક્ટનું વેચાણ કરતા સારો એવો ફાયદો થઈ રહ્યો છે. સંતોષકારક ભાવ મળી રહ્યા છે અને સીધું જ લોકો સુધી પહોંચ બની છે. જ્યારે લોકોને પણ સ્વાસ્થ્યપ્રદ ઉત્પાદનો મળી રહેતા તેઓ પણ ખુશ છે. 1થી દોઢ કલાકમાં અમારો તમામ માલ અહીં વેચાઈ જતો હોય છે. હું સરકારશ્રીનો ખાસ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા સાથે માર્કેટ પણ પૂરું પાડ્યું છે.
તેમજ ભાનુશાલી નગર ખાતે નિયમિત ખરીદી કરવા આવતા ગ્રાહક કુસુમબા જાડેજા જણાવે છે કે છેલ્લા કેટલાક મહિનાઓથી તેઓ દર મંગળવારે અહીં ખરીદી કરવા અચૂક આવે છે.
મારું નામ કુસુમબા જાડેજા અને હું ભુજની જ રહેવાસી છું અને આ ભાનુશાલી નગરમાં જે પ્રાકૃતિક ખેતીની બજાર ભરાય છે એનામાં હું બધી વસ્તુ લેવા દર વખતે આવું જ છું અને શાકભાજી, ફળ, ફ્રૂટ, મરી મસાલા બધી જ વસ્તુ બહુ જ સરસ હોય છે. ઘી બધું એકદમ કહો ને કે એકદમ દવા વગરનું અને રાસાયણિક દવાઓ ઉપયોગ વગરની પ્રાકૃતિક ખેતી છે અને એનામાંથી બનેલા ઉત્પાદનો હોય છે, શાકભાજીઓ હોય છે, એ બધી મને બહુ જ ગમે છે અને હું હંમેશા લઉં છું અને મારી એવી ઈચ્છા છે કે આ બજાર કાયમ ચાલુ રહે.
બજારમાં સામાન્ય માર્કેટમાં હાનિકારક દવા અને ખાતરનો ઉપયોગ કરેલા શાકભાજી હોય છે, જેનાથી શરીરને નુકસાન થાય છે. જ્યારે અહીં કોઈપણ જંતુનાશક દવા કે રાસાયણિક ખાતર, પ્રાકૃતિક રીતે ઉગાડેલા શાકભાજી, ઘી, કઠોળ, મસાલા, ગૌમૂત્ર, ગોબરથી બનેલી અન્ય જરૂરિયાતની વસ્તુઓનું ખેડૂતો વેચાણ કરે છે, જેનો સીધો ફાયદો અમને નાગરિકોને મળી રહ્યો છે. અમારે ક્યાંય દુકાન કે વચેટિયા પાસે માલ ખરીદવા જવું પડતું નથી અને ઊંચા ભાવ પણ ચૂકવવા પડતા નથી. ખેડૂતો પાસેથી વ્યાજબી ભાવે તથા તાજા ઉત્પાદન મળી રહેતા સમય અને નાણાંના બચાવ સાથે સૌથી વધુ ફાયદો સ્વાસ્થ્યને થઈ રહ્યો છે. સ્વાસ્થ્યથી વધુ કંઈ જ નથી, આ જ ચિંતા ખુદ રાજ્ય સરકાર કરી રહી છે. ત્યારે હું રાજ્ય સરકારનો ધન્યવાદ વ્યક્ત કરું છું કે તેઓ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા સાથે આવા માર્કેટ પણ શરૂ કર્યા છે. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.